અમદાવાદમાં દેવાંગ મહેતા આઇટી એવોર્ડ્સ 2025 તથા મેવરિક ઇફેક્ટ AI ચેલેન્જ 2025નું આયોજન કરાયું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં સ્વ દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવે છે, જે એક દૂરદર્શી લીડર હતા. અમદાવાદમાં ઔડા ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા National Association of Software and Servicing Companies અને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના સંયુક્ત પ્રયાસોથી આ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર આનંદ દેશપાંડે, ડૉક્ટર રાજુલ ગજ્જર, શ્રી મિતુલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જીટીયુ અને નોન જીટીયુ IT engineer કોલેજના આશરે 1000 ટોપર્સનું સ્ટેજ પર સન્માન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં તમે જે વાત કરી.
I'll give a very generic answer here that artificial intelligence અને બીજી બધી all other advanced technologies, biotech, blockchain, robotics, all these technologies together has potential to solve India's almost every problem. Artificial intelligence is a God-given gift to India, this particular technology. It is going to impact or improve the productivity of every Indian, including the media. Okay? Everyone will have to learn and improve their productivity, lifestyle. બધું જ ખૂબ જ ફરક પડશે. તો how do we inculcate that AI philosophy in every young person's mind? When they grow up, they start solving our problems. So the AI challenge objective is to encourage the students to learn more and deeper about AI and come up with the projects, what we call AI first projects. Not existing project એના ઉપર તમે AI બેસાડો, but first think AI to solve the problem and then you add other pieces.
આજે આપણે દેવાંગ મહેતા IT awards અને હરીશ મહેતાની જે છે એ મેવરિક ઇફેક્ટ AI awards, એ બે એવોર્ડ્સ માટે મળ્યા છે. પહેલું આ એક એઆઈ એવોર્ડ્સવાળું જો વાત કરું તો એઆઈ બધા જ જાણે છે કે આજે ઓલરેડી અહીંયા આવી ચૂક્યું છે, આવનાર નથી, એ આવી ચૂક્યું છે. જો ટેકનોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ કે એન્જિનિયરિંગ અને જેટલા બી પ્રોફેશનલ કોર્સિસની જો આપણે વાત કરીએ તો એમાં એ ઓલરેડી આવી ચૂકેલું છે. એની અવેરનેસ લાવવા માટે આપણે કરિક્યુલમમાં, કોર્સિસમાં બધા ફેકલ્ટીને બી ટ્રેન કરી દઈએ, પણ જ્યાં સુધી સ્ટુડન્ટ્સ પોતે એને પર એને જે ક્વેશ્ચન્સ પૂછવાના છે, કેટલું એ જરૂરી છે, એની જાગૃતિ નહીં થાય ત્યાં સુધી એટલું જલ્દી ટેક ઓફ ના થાય. એટલા માટે સ્ટુડન્ટ્સને એક આખો ફ્રી પાથવે આપણે આપ્યો કે ભાઈ, તમે તમારા પ્રોજેક્ટ્સ, રિયલ લાઈફ પ્રોબ્લેમ્સ તમારે સિલેક્ટ કરી અને એમાં એના એઆઈ ચેલેન્જ તરીકે આપણે ફ્લોટ કરી અને એમાં જે બેસ્ટ જે પ્રોજેક્ટ્સ હતા એને આપણે એવોર્ડ્સ આપીએ છીએ. આ એવોર્ડ્સનો હેતુ એક જ છે કે માસ લેવલ પર આ કોમ્પિટિશનમાં છોકરાઓ વિચારતા થાય, એવોર્ડ્સ તો નેચરલી એક, બે, ત્રણને આપણે એવોર્ડ્સ આપીશું, પણ એક બહુ જ મોટા લેવલે આનું એક પેનિટ્રેશન થાય, ક્વેશ્ચન્સ આવે, સો that એ લોકોને પોતાના ડોમેનમાં પણ એક આ એઆઈ કેવી રીતે લાવવું એ. બીજું છે કે overall Dewang Mehta Awards project base learning, જેને આપણે સ્ટાર્ટઅપ્સ કહીએ, ઓન્ટરપ્રેન્યોર્સ કહીએ કે જોબ ગીવર્સ કહીએ, તો એને માટે બાળકોએ અત્યારે જે આપણે ઘણીવાર તમે અત્યારે ક્વેશ્ચન્સ પૂછો છો કે ભાઈ, એઆઈ આવશે એટલે જોબ જતી રહેશે, જોબના પ્રોફાઇલ બદલાઈ જશે, તો એ કેવા જોબ્સ એ લોકો ક્રિએટ કરી શકે એને માટેના પ્રોજેક્ટ્સ, પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ લઈ અને એના જે બેસ્ટ સોલ્યુશન્સ હતા. એટલે વન્સ અગેન આ બી એક આખું ઇકોસિસ્ટમ ક્રિએટ કરે છે કે ભાઈ, આપણે જોબ ગીવર્સ કેવી રીતે બનવું, નવા આઈડિયાઝ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા અને એને માટેનું ઇન્ડસ્ટ્રી એઝ વેલ એઝ એકેડેમિયાનું આપણે મેન્ટરિંગ અને હેન્ડ હોલ્ડિંગ કરીએ છીએ, જેથી કરીને ગ્રાઉન્ડેડ સોલ્યુશન્સ એ લોકોના આવે અને જે સોસાયટીને કામ લાગે.